નમસ્કાર મિત્રો, આપણે આજના આ વિડીયોમાં જોઈશું પાવાગઢમાં બિરાજમાન શ્રી મહાકાળી માતાજીના મંદિર વિશે અને માતાજીના ઇતિહાસ વિશે. તો આ મંદિર ક્યાં આવેલું છે, આ મંદિરનો શું મહિમા છે, અહીં કેવી રીતે પહોંચાય અને તે ક્યાં આવેલું છે તે બધું જ આ વિડીયોમાં જણાવીશ. તો વિડીયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. શ્રી મહાકાળી માતાજીનું આ મંદિર ગુજરાતના પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલું છે. પર્વતના ઊંચા શિખર પર મા મહાકાળી માતાજી સાક્ષાત બિરાજમાન છે અને અહીં દર્શન કરવા માટે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે અને શ્રી મહાકાળી માતાજીના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. તો આ મંદિર અમદાવાદથી એકસો પચીસ કિલોમીટર, વડોદરાથી પચાસ કિલોમીટર અને હાલોલથી માત્ર સાત કિલોમીટરના અંતરે આવેલું છે. મિત્રો, પાવાગઢ વિશે એવું કહેવાય છે કે હજારો વર્ષ પહેલાં આ સ્થળે મહાધરતીકંપ આવેલો અને એમાંથી ફાટેલા જ્વાળામુખીમાંથી આ પાવાગઢના કાળા પથ્થરવાળો ડુંગર અસ્તિત્વમાં આવ્યો. એક લોકવાયકા એવી પણ છે કે આ પર્વત જેટલો બહાર દેખાય છે તેના કરતાં ધરતીની અંદર તરફ વધારે છે, એટલે કે તેનો પા જેટલો ભાગ દ્રષ્ટિગોચર થાય છે, તેથી જ તે પાવાગઢ તરીકે ઓળખાય છે. મિત્રો, પાવાગઢ પર બિરાજમાન શ્રી કાલિકા માતાજીની સ્થાપના મહર્ષિ વિશ્વામિત્ર ઋષિએ કરી હતી. પાવાગઢ સાથે ઘણી બધી દંતકથાઓ જોડાયેલી છે. એક એવી પણ લોકવાયકા છે કે દક્ષ રાજાની પુત્રી સતીએ પોતાના પિતા દ્વારા યોજાયેલ યજ્ઞમાં પોતાના પતિ શંકર ભગવાનને આમંત્રિત ન કર્યા. પોતાના પતિનું અપમાન સહન ન થતાં સતીએ પોતાની જાતને યજ્ઞકુંડમાં હોમી દીધા અને ભગવાન શંકરે સતીના મૃતદેહને પોતાના ખભા ઉપર લઈ અને તાંડવ કર્યો. જ્યારે વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્ર દ્વારા સતીના અંગોના ટુકડા કરી દીધા. એવું કહેવાય છે કે જે જગ્યાએ સતીના અંગો અને ઘરેણાં પડ્યા તે જગ્યાએ શક્તિપીઠોની સ્થાપના થઈ. પાવાગઢ પર્વત ઉપર સતીના જમણા પગની આંગળીઓ પડી હતી, તેથી અહીં તે પવિત્ર શક્તિપીઠ ધામ તરીકે પૂજાય છે અને અહીં મા મહાકાળી સાક્ષાત બિરાજમાન છે અને ભક્તોના ધાર્યા કામ કરે છે. વર્ષો પહેલાં અહીં ચાંપાનેર પંથકમાં પતઈ રાજા રાજ કરતા હતા. તેઓ કાળકા માતાના પરમ ભક્ત હતા અને તેમની ભક્તિથી પ્રસન્ન થઈ અને કાળકા માતા દર નવરાત્રિના નવ દિવસ અહીં ગરબા રમવા આવતા હતા.
પતઈ કુળના છેલ્લા શાસક રાજા જયસિંહે કે જેઓએ એકવાર નવરાત્રિમાં મદિરાપાન કર્યું અને રૂપ બદલી ગરબે રમતા માતાજીને જોઈ તેમના રૂપથી મોહિત થઈ ગયા અને માતાજીનો પાલવ પકડી રાખે છે. માતાજી પતઈ રાજાને ઘણું સમજાવે છે, તેમ છતાં રાજા જીદ છોડતો નથી. તેથી કોપાયમાન થઈ અને માતાજીએ પોતાનું અસલ સ્વરૂપ ધારણ કરી અને રાજાને શ્રાપ આપે છે અને થોડાક જ સમયમાં રાજા પતઈનું સામ્રાજ્ય નષ્ટ પામે છે. Pavagadhનું ધાર્મિક મહત્ત્વ પણ ખૂબ જ છે. ઘણા લોકો અહીં ચાલતા પગપાળા પણ આવે છે. અહીં ખૂબ જ શ્રદ્ધાથી આવનાર દરેકની ઈચ્છા માં અવશ્ય પૂર્ણ કરે છે. પહેલાં તો અહીં પગથિયાં ચડીને જવું પડતું હતું, પરંતુ હવે રોપવેની વ્યવસ્થા પણ થઈ ગઈ છે. તેથી હવે માતાજીના દર્શન કરવા ખૂબ જ સરળ થઈ ગયા છે. તો જીવનમાં એકવાર પણ Pavagadhની અનોખી યાત્રાનો લહાવો જરૂરથી લેવા જેવો છે. તો મિત્રો, આ હતો Pavagadhનો સંપૂર્ણ ઇતિહાસ. જો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને તમારા મિત્રોને શેર કરજો. અને જો તમે અમારો આ વીડિયો ફેસબુક ઉપર જોઈ રહ્યા છો તો અમારા પેજને ફોલો કરજો અને અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.